નમસ્કાર મિત્રો, હવે આપણે ચાંદખેડામાં આવ્યા છે. હવે ચાંદખેડામાં આપણા જે પ્રવીણભાઈ સોલંકી છે એમના જોડે હું બેઠેલો છું, જે તમે જોઈ શકો છો, જેમને ઓપરેશનની તારીખ લઈ લીધી હતી. હવે ઓપરેશન આપણે કેન્સલ કરી દીધું છે. એમના મોઢે જ સાંભળીએ કે કંપનીની આપણી આ વસ્તુથી એમને ઓપરેશન કેન્સલ કઈ રીતે થયું છે અને પહેલાં શું તકલીફ હતી. પ્રવીણભાઈ, હવે અમારા દર્શક મિત્રોને જણાવો કે પહેલાં શું પ્રોબ્લેમ હતી ને લેવાથી શું બધું ઓપરેશનની તારીખ કઈ રીતે કેન્સલ થઈ?
મને જમણા પગમાં ઢીંચણમાં બહુ એટલે બહુ પ્રોબ્લેમ હતો, દુખાવો સતત હતો, રાત્રે ઊંઘ બી નહોતી આવતી. અને મેં ઓપરેશનની ડેટ લઈ લીધી હતી ફેબ્રુઆરીમાં. પણ એવામાં ભાવેશભાઈને મને સંપર્ક થયો અને એમને મને ફોન કર્યો અને એમને ઘરે આવીને મને ટ્રાયલ માટે આ બોટલ આપી અને પછી હું લગભગ 3 મહિનાથી લઉં છું. અત્યારે મને 90થી 95% એમાં ફાયદો છે. અને કોઈ કરતાં કોઈ બીજી તકલીફ નથી ચાલવામાં કે આ કે તે કશું.
પણ પ્રવીણભાઈ, હું શું કહું છું, અત્યારે જેને ઓપરેશન કરાવવાનું છે એ લોકો ખરેખર આ લે તો એમનું ઓપરેશન ટળી જાય ખરી ને?
હા, ચોક્કસ.
બરાબર ને? કારણ કે આને આયુર્વેદિક ખરી આ?
આયુર્વેદિક છે.
અને કોઈ સાઈડ ઇફેક્ટ ખરી આનો?
અને કોઈ સાઈડ ઇફેક્ટ નથી થઈ મને. ઉપરથી મારું ડાયાબિટીસ ને કોલેસ્ટ્રોલ ને બધું કંટ્રોલમાં છે.
અચ્છા, એવું છે. ઓકે ઓકે, ચલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.